નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ વીસ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ તમારે શું કરવાનું, જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એ બધા એના જે આંકડા છે એ તમારે કમેન્ટમાં લખવાના છે, જેમ કે દસમાંથી દસ સાચા કે જે પણ હોય. દસ પ્રશ્નો એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં તમને ખબર છે કે આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના ચેપને કારણે પ્રથમ પુષ્ટિ થયેલ મૃત્યુ નોંધાયું છે? તો જવાબ આવશે અરવલ્લીમાં. કઈ જગ્યાએ? અરવલ્લીમાં. તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના ચેપને કારણે પ્રથમ પુષ્ટિ થયેલ જે મૃત્યુ છે એ અરવલ્લીના મોટા કંથારિયાના ચાર વર્ષના બાળક તરીકે નોંધાયું છે. ચાર વર્ષના બાળકનું મૃત્યુ થયું છે. પુણેની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી તરફથી આ પુષ્ટિ મળી છે. શરૂઆતમાં ઉત્તર ગુજરાતમાં નોંધાયેલા જે વાયરસ એ નવા વિસ્તારોમાં ફેલાઈ રહ્યો છે, જેને કારણે બે અઠવાડિયામાં ચૌદ મૃત્યુ થયા છે. છવ્વીસ શંકાસ્પદ કેસો તપાસની હેઠળ હોવાની સાથે સંભવિત ફાટી નીકળવાની ચિંતા ઊભી કરે છે. ચાંદીપુરા વાયરસ, જેને આપણે સીએચપીવી કહીએ છીએ, એ રાબડોવિરિડે કુટુંબનો એક ભાગ છે. તે મુખ્યત્વે સેન્ડફ્લાય સેન્ડફ્લાયમાં તમે જુઓ તો ફ્લેબોટોમાઇન, સેન્ડફ્લાય, ફ્લેબોટોમસ પાપટાસી અને મચ્છર જે એડિસ ઇજિપ્તી સેના દ્વારા ફેલાય છે. વાયરસના જંતુઓની લાળ ગ્રંથિમાં રહે છે અને કરડવાથી મનુષ્ય અથવા તો અન્યમાં કરોડરજ્જુ સંક્રમિત થઈ શકે છે, જે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ચેપ અને એન્સેફાલિટિસ તરફ દોરી જાય છે. સીએચપીવી ચેપ છે ને એના ફ્લૂ જેવા લક્ષણો હોય, તાવ જોરદાર આવે, શરીરમાં દુખાવો જોરદાર થાય, માથાનો દુખાવો થાય અને તે બદલાયેલ સેન્સેરિયમમાં હુમલા પછી જે એન્સેફાલિટિસમાં ઝડપથી પ્રગતિ કરી શકે છે. બાકીના અમુક લક્ષણો જે નવા છે ને એ તમે જુઓ તો શ્વાસની તકલીફ થાય, રક્તસ્રાવની વૃત્તિ થાય, એનેમિયાનો સમાવેશ થાય. ચેપ ઘણીવાર ઝડપથી આગળ વધે, જે હોસ્પિટલની અંદર દાખલ થાવ ને તો ચોવીસથી અડતાલીસ કલાકની અંદર સંભવિત રીતે મૃત્યુ પણ થઈ શકે. હવે તાજેતરના અવલોકનોનો રોગના જે અભિવ્યક્તિ અને વેક્ટર વર્તનમાં ફેરફાર થયો છે. સેન્ડફ્લાય જે અગાઉ ત્રણ ફૂટથી ઉપર અડવા માટે જાણીતી ન હતી એ વધુ ઊંચાઈએ જોવા મળે છે. પાવાગઢ, ખેડબ્રહ્મા, ગોધરા આવા આદિવાસી વિસ્તારોમાં નોંધાયેલા કેસો સાથે નવા ફાટી નીકળવાના કેન્દ્રો ઉભરી આવ્યા છે. વધુમાં તાજેતરના કેટલાક મૃત્યુ મગજના હેમરેજ સાથે રજૂ થયા છે, જે એક નવું લક્ષણ કહેવાય. પહેલાં આવું લક્ષણ નહોતું કે ભાઈ હેમરેજ થાય. અધિકારીઓએ દેખરેખના પ્રયાસો વધાર્યા છે. લક્ષણો માટે અઢાર હજારથી વધુ લોકોની તપાસ કરી છે. ચોક્કસ પગલાઓમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં ઘરે ઘરેનો સર્વેનો સમાવેશ થાય છે, જેથી નવા કેસોને તાત્કાલિક ઓળખી શકાય અને તેનું સંચાલન કરી શકાય. આરોગ્ય વિભાગ વાયરસના સંભવિત ફેલાવાને રોકવા માટે શંકાસ્પદ કેસોની સક્રિયપણે તપાસ કરી રહ્યું છે. જો આપણે વાત કરીએ ને તો બહુ જૂની વાત છે કે મહારાષ્ટ્રમાં ઓગણીસો ને પાસઠમાં પ્રથમ વખત સીએચપીવી ચેપની ઓળખ કરવામાં આવી હતી. બે હજાર ત્રણ ચારમાં મહારાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, આંધ્રપ્રદેશ એમાં ફાટી નીકળ્યું હતું. ત્રણસો કરતાં વધારે બાળકોના મૃત્યુ થયા હતા એ વખતે. મધ્ય ભારતમાં ચેપ સ્થાનિક રહે છે, ખાસ કરીને ગ્રામીણ, આદિવાસી અને પેરિફેરલ વિસ્તારોમાં જે સેન્ડ ફ્લાય બરાબર છે પ્રચલિત હોય ને ત્યાં બધું આ થાય છે. અરવલ્લીની આપણે વાત કરી. અરવલ્લી જિલ્લો તમને ખબર છે, અરવલ્લી નામની પર્વતમાળા જે વિશ્વની સૌથી જૂનામાં જૂની પર્વતમાળાઓમાંની એક છે. આપણે અમદાવાદથી લઈને છેક દિલ્હી સુધી પ્રસરિત છે અને અરવલ્લી જિલ્લાનું મુખ્ય સ્થળ તમારે કહેવાનું છે જો તમને આવડે તો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય ચેસ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે વીસમી જુલાઈના રોજ. તો વીસમી જુલાઈના રોજ ઓગણીસો ને ચોવીસની અંદર જે ચેસ માટેની આંતરરાષ્ટ્રીય સંસ્થા છે, આંતરરાષ્ટ્રીય ચેસ ફેડરેશન ફિડે, એની સ્થાપના કરવામાં આવી હતી પેરિસમાં. બરાબર છે. તો વિશ્વ ચેસ દિવસ ઉજવવાનું જે લક્ષ્ય છે એ ચેસ પ્રવૃત્તિ માટે સહકાર અને વિશ્વના તમામ લોકોમાં મૈત્રીપૂર્ણ સંવાદિતા સુધારવા માટેનું છે. ફિડેની વાત કરીએ તો ફિડે છે એના જે અધ્યક્ષ છે એમનું નામ છે આર્કાડી ડ્વોર્કોવિચ, એના જે ઉપાધ્યક્ષ છે એનું નામ તમારે કહેવાનું છે. આજે મૂન ડે પણ છે. વીસ જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરમાં વીસ જુલાઈ ઓગણીસો ઓગણસિત્તેરમાં પ્રથમ વખત ચંદ્ર પર મનુષ્યએ ઉતરાણ કર્યું હતું. નીલ આર્મસ્ટ્રોંગે ચંદ્ર પર પગ મૂક્યો હતો, એટલે એને મૂન ડે પણ કહેવાય છે, યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઇસરોએ પ્રથમ વખત રામ સેતુનો વિસ્તૃત નકશો તૈયાર કર્યો છે. હવે ઇસરોએ નાસાના સેટેલાઇટની મદદથી પ્રથમ વખત રામ સેતુ, રામ સેતુને એડમ બ્રિજ પણ કહેવાય છે, એનો વિસ્તૃત નકશો તૈયાર કર્યો છે. ઇસરોની તરફથી તૈયાર કરવામાં આવેલા દસ મીટર રિઝોલ્યુશનના જે નકશામાં સમગ્ર પુલને જોઈ શકાય છે. એજન્સીએ આ માટે ઓક્ટોબર બે હજાર અઢારથી ઓક્ટોબર બે હજાર ત્રેવીસની વચ્ચે છ વર્ષનો ડેટા તૈયાર કર્યો છે. ઇસરોનો ઇસરોનો જોધપુર અને હૈદરાબાદ જે નેશનલ રિમોટ સેન્સિંગ સેન્ટરના વૈજ્ઞાનિકો આ અંગે એક જર્નલમાં રિપોર્ટ પ્રકાશિત કર્યો હતો, જેમાં માહિતી આપવામાં આવી છે. નાસાના સેટેલાઇટનો ઉપયોગ કરીને એડમ બ્રિજ અંગે એક જટિલ વિવરણ આપવામાં આવ્યું છે. આઈસી સેટ ટુની મદદથી શોધકર્તાઓએ આ સમુદ્રીનો આ પ્રમાણનો પ્રથમ નકશો તૈયાર કર્યો છે. ઇસરોની વાત કરીએ, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં એની સ્થાપના કરવામાં આવી. હેડક્વાર્ટર બેંગલુરુમાં છે. તમારે કહેવાનું છે કે ઇસરોના અધ્યક્ષનું નામ શું છે? જો તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખો. નેપાળમાં ચોથી વખત કેપી શર્મા ઓલી પ્રધાનમંત્રી બન્યા છે. બરાબર. શપથ ગ્રહણ સમારોહ રાષ્ટ્રપતિ ભવનના શીતલ નિવાસમાં થયો. આ વખતે તેઓ નેપાળી કોંગ્રેસના સમર્થનથી વડાપ્રધાન બન્યા છે. ઓલી જે છે એમણે પુષ્પકમલ દહલ પ્રચંડના સ્થાને પીએમ તરીકે શપથ લીધા. હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવમાં પુષ્પકમલ દહલ એટલે પ્રચંડે વિશ્વાસમત ગુમાવ્યો હતો. આ પછી નેપાળના રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલે બંધારણની કલમ છોતેર બે અનુસાર નવી સરકારની રચનાની પ્રક્રિયા શરૂ કરી હતી. નેપાળની વાત કરીએ, કેપિટલ કાઠમંડુ છે, બરાબર છે. અને પુષ્પકમલ દહલની જગ્યાએ હવે કેપી શર્મા ઓલી એના ફરીથી પ્રધાનમંત્રી બન્યા છે. કરન્સીની નેપાળીઝ રૂપી છે. દક્ષિણ એશિયાનો પ્રથમ દેશ છે નેપાળ જેણે સમલૈંગિક લગ્નને મંજૂરી મંજૂરી આપી હોય. તમારા માટે પ્રશ્ન, નેપાળે તેની પર્યટન રાજધાની બીજી ઘોષિત કરી, બીજી એટલે કે નવી ઘોષિત કરી છે. નેપાળની કેપિટલ કાઠમંડુ છે, પર્યટન કેપિટલ બનાવ્યું છે અને એનું નામ તમારે કહેવાનું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ છે આપણી, એને જોઈન કરો. ટેલિગ્રામ ચેનલમાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે. આ ઉપરાંત તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે.
મહિલા ક્રિકેટ એશિયા કપની નવમી આવૃત્તિ ક્યાં શરૂ થઈ છે? જવાબ આવશે શ્રીલંકામાં શરૂ થઈ છે. તો નવમી આવૃત્તિ ઓગણીસ જુલાઈથી શરૂ થઈ ગઈ છે શ્રીલંકાના દાંબુલા ખાતે. હવે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં મહિલા એશિયા કપ યોજાવાનો છે. ફાઇનલ સહિતની બધી જ મેચો ઓગણીસથી અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન દાંબુલાના રંગીરી દાંબુલા ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાવાની છે. મહિલા એશિયા કપનું આયોજન એશિયન ક્રિકેટ કાઉન્સિલ દ્વારા કરવામાં આવ્યું છે, જે એશિયામાં ક્રિકેટનું સંચાલન કરતી સંસ્થા છે. ટોટલ આઠ ટીમો છે મિત્રો. Bharat, Nepal, U A E, Bangladesh, Pakistan, Sri Lanka, Malaysia, Thailand, આટલી ટીમો છે. છેલ્લી બે હજાર બાવીસની આવૃત્તિમાં સાત ટીમો હતી. આ વખતે બે હજાર ચોવીસમાં આઠમી ટીમ કઈ આવી? નેપાળ. બે હજાર ચારમાં જ્યારે આ કપ શરૂ થયો ત્યારે પચાસ ઓવરની વન ડે ઇન્ટરનેશનલ ફોર્મેટ હતી. બે હજાર પાંચ, છ અને આઠ એ ઓડીઆઈ પચાસ ઓવરમાં રમાઈ. બે હજાર બારથી ટી ટ્વેન્ટીમાં યોજાય છે. ભારતે નવમું સંસ્કરણ છે એટલે અત્યાર સુધી આઠ યોજાય, આઠમાંથી સાત જીત્યા. ખાલી બાંગ્લાદેશે બે હજાર અઢારમાં એકવાર જીત્યો છે, બાકી બધા ભારત જીતી ગયા છે. બરાબર છે. તમને ખબર છે T twenty world cup men's યોજાઈ ગયો, અમેરિકા વેસ્ટ ઇન્ડિઝમાં ભારતે જીતી લીધો. હવે આ વર્ષે મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પણ યોજાવાનો છે. કઈ જગ્યાએ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મણિપુર રાજ્યથી સુપ્રીમ કોર્ટના જજ બનનાર પ્રથમ વ્યક્તિ કોણ? જસ્ટિસ એન કોટીશ્વર સિંહ. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે, એમણે સુપ્રીમ કોર્ટમાં બે નવા જજોની નિમણૂકની મંજૂરી આપી દીધી છે. એક છે જસ્ટિસ એન કોટીશ્વર સિંહ, બીજા છે જસ્ટિસ આર મહાદેવન. તો જસ્ટિસ આ બન આ નિમણૂક બાદ જસ્ટિસ સિંહ છે એ મણિપુરથી સુપ્રીમ કોર્ટના જજ બનનાર પ્રથમ વ્યક્તિ બનશે. હવે આપણા ચીફ જસ્ટિસ છે સુપ્રીમ કોર્ટના ડીવાય ચંદ્રચૂડ, એમના નેતૃત્વ હેઠળ કોલેજિયમે બંને નામની ભલામણ કરી હતી. સુપ્રીમ કોર્ટમાં ટોટલ ચોત્રીસ જજોના પદની જોગવાઈ છે. બંધારણની કલમ એકસો ચોવીસ એવી જોગવાઈ કરે છે કે રાષ્ટ્રપતિ ઉચ્ચ ન્યાયતંત્રમાં ન્યાયાધીશોની નિમણૂક અને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની સલાહને આધારે કરશે. હવે સર્વોચ્ચ અદાલતમાં એક તો મેન ચીફ જસ્ટિસ હોય, બાકી બીજા ચાર સૌથી સિનિયર જજ હોય, એનું જે ગ્રુપ હોય એ દેશની સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશની નિમણૂક અંગે નિર્ણય લે, એમના નામની દરખાસ્ત કેન્દ્રને મોકલે, એને શું કહેવાય? કોલેજિયમ કહેવાય. બરાબર. મણિપુરનું કેપિટલ ઇમ્ફાલ છે. સીએમ એન બિરેન સિંહ સિંહ છે. હાઈકોર્ટ એની ઇમ્ફાલમાં છે. તમારે એના ગવર્નરનું નામ કહેવાનું છે જો તમને ખબર હોય તો. પોલ કાગામ ચોથી ટર્મ માટે રવાન્ડાના રાષ્ટ્રપતિની ચૂંટણી જીત્યા છે. તો રવાન્ડાના રાષ્ટ્રીય ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર રાષ્ટ્રપતિ પોલ કાગામે નવ્વાણું ટકા મતો મેળવી લીધા છે. ચોથી ટર્મ માટે દેશની રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી લીધી છે. બે હજારની સાલથી રાષ્ટ્રપતિ તરીકે દેશ પર શાસન કરનાર પોલ કાગામ બે હજાર સત્તરમાં યોજાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં પણ નવ્વાણું ટકા મતો જીતો મેળવી હતી. બે હજાર ચોવીસમાં પણ સત્યાવીસ જુલાઈએ પરિણામ આવશે અથવા એ પહેલાં પણ આવવાની અપેક્ષા છે. ત્રણ ઉમેદવારો રાષ્ટ્રપતિ પદ માટે: પોલ કાગામ, ડેમોક્રેટિક ગ્રીન પાર્ટીના ફ્રેન્ક હેબિનેઝા, સ્વતંત્ર ઉમેદવાર છે ફિલિપ મયન પાનામા, આ બધા હરીફાઈમાં હતા. રવાન્ડા દેશ મધ્ય આફ્રિકામાં એક લેન્ડલોક દેશ છે. એ દેશને હજાર પહાડોની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. રવાન્ડા છે, એનું કેપિટલ કિંગલી છે. કરન્સી તમારે કહેવાની છે જો તમને ખબર હોય તો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોને વર્ષ બે હજાર ચોવીસનો કોસ્પાર વિક્રમ સારાભાઈ મેડલ આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે પ્રોફેસર અનિલ ભારદ્વાજ, જેઓ ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી અમદાવાદમાં આવી છે એના તેઓ શું છે, હાલના ડિરેક્ટર છે. તો બે હજાર ચોવીસનો એમને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. પંદરમી જુલાઈના રોજ કોરિયાના બુસાનમાં પિસ્તાલીસમી કોસ્પાર સાયન્ટિફિક એસેમ્બલીમાં એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. પ્રોફેસર અનિલ ભારદ્વાજ છે, એમણે ભારતીય ગ્રહો અને અવકાશ અભિયાનો માટે સાધનોના વિકાસ કહી શકીએ, પછી સૌરમંડળના પદાર્થોના બહુ તરંગ લંબાઈના અવલોકનો કહી શકીએ, પછી ગ્રહોના વાતાવરણીય આયનોસ્ફિયરની પ્રક્રિયાઓના સૈદ્ધાંતિક અભ્યાસ, એ બધામાં એમણે ફાળો આપ્યો છે. તેમણે અને તેમની ટીમના વૈજ્ઞાનિકોનો ફાળો ચંદ્ર પરના તમામ મિશન, ચંદ્રયાન એક, બે અને ત્રણ, મંગળમાં મંગળયાન, સૌર મિશન આદિત્ય એલ વન, આ બધા પર મોકલવામાં આવેલા લેન્ડર અને રોવરમાં એમણે ફાળો આપેલો છે. આ પુરસ્કારની વાત કરીએ તો સંશોધન સમિતિ, આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન પરિષદ, સંયુક્ત રાષ્ટ્ર સાથે જોડાયેલી આંતરરાષ્ટ્રીય સંસ્થા યુએન કોપ્સ, એના દ્વારા અને ઇસરો દ્વારા સંયુક્તપણે આપવામાં આવે છે. આ સભામાં પ્રહલાદ ચંદ્ર અગ્રવાલને હેરી મેસી એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી ઓગણીસો સુડતાલીસમાંની સ્થાપનાથી અમદાવાદમાં આવેલી છે. તમને ખબર છે પીઆરએલે રિસન્ટલી મંગળ ઉપર ત્રણ ક્રેટર શોધ્યા, ખાડાઓ. તમને નામ આવડે તો કમેન્ટમાં લખો. શૂટર સબીરા હેરિસે ઇટાલીના શોટગન જુનિયર વર્લ્ડ કપમાં બ્રોન્ઝ જીત્યો છે. તો ભારતની સબીરા હેરિસે ઇટાલીના પોરપેટોમાં આંતરરાષ્ટ્રીય shooting sports federation I S S F junior world કપમાં મહિલા ટ્રેપ ઇવેન્ટમાં બ્રોન્ઝ જીત્યો. યુએસની કેરી ગેરિસને ગોલ્ડ, ઇટાલીની સોફિયા ગોરીએ સિલ્વર જીત્યો છે. અન્ય ભારતીય ભવ્યા ત્રિપાઠીએ એકસો બેના સ્કોર સાથે છવ્વીસમા નંબર પર, રાજકુમાર ઈગલ સો પોઈન્ટ સાથે તેત્રીસમા નંબર પર રહ્યા છે.
હવે મિત્રો જોશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લક્ષદ્વીપ ટાપુઓ ક્યાં આવેલા છે? તો અરબ સાગરમાં. જંગલી પેદાશ તરીકે કાથો અને લાખ નીચે દર્શાવેલા કયા રાજ્યો પૈકી કયા રાજ્યમાં પ્રાપ્ત થતી નથી? નથી એવું કીધું છે, તો જમ્મુ કાશ્મીરમાં નથી થતી. નીચે દર્શાવેલા પાક અને તે સંબંધિત નીચે દર્શાવેલા પાક અને તે ઉત્પાદન કરતા રાજ્યોના સંદર્ભમાં કયા વિકલ્પ સાચું નથી? તો એક વિકલ્પ એવું છે જે છે આદુ, સિક્કિમ. આદુનું સૌથી વધારે ઉત્પાદન છે ને એમપીમાં થાય છે, મધ્યપ્રદેશમાં. ભારતમાં નીચે દર્શાવેલા પર્વતમાળાઓ પૈકી સૌથી જૂની કઈ છે? તો હમણાં જ આપણે મેં તમને આગળ કીધું હતું, અરવલ્લી. નીચે દર્શાવેલ પરમાણુ ઉર્જા કેન્દ્રો પૈકી સૌથી જૂનું પરમાણુ ઉર્જા કેન્દ્ર કયું છે? તારાપોર. તારાપોર આવ્યું છે મહારાષ્ટ્રમાં. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કુરુક્ષેત્ર ક્યાં આવેલું છે? હરિયાણામાં. સ્વતંત્ર ચળવળ વખતે ચલો દિલ્હી કોણે કહ્યું હતું? નારો કોણે આપ્યો? નેતાજી સુભાષચંદ્ર બોઝ. ગાંધીજી આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ભણ્યા હતા, એ કઈ જગ્યાએ આવેલી છે? રાજકોટમાં. રામ મનોહર લોહિયા કઈ રાજકીય પાર્ટીના નેતા હતા? Socialist party. સ્વતંત્ર સંગ્રામમાં ભગતસિંહને કોણે સાથ આપ્યો હતો? સુખદેવે. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ક્યાં ગુજરાતના કયા ગુજરાતના જિલ્લાની પોલીસને પ્રતિષ્ઠિત સ્કોચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે? તો ડાંગ જિલ્લાની. સેકન્ડ પ્રશ્ન, થ્રીડી પ્રિન્ટિંગ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઉત્પાદિત વિશ્વની પ્રથમ ઇલેક્ટ્રિક અબરા એટલે કે બોટનું ટ્રાયલ ઓપરેશન ક્યાં શરૂ કરવામાં આવ્યું? દુબઈમાં. મિત્રો ગઈકાલે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન પૂછ્યો હતો, અરવલ્લી જિલ્લાનું મુખ્ય સ્થળ કયું છે? તો મોડાસા. સેકન્ડ પ્રશ્ન છે, ફિડેના ઉપાધ્યક્ષનું નામ શું છે? વિશ્વનાથ આનંદ. ચેસની સંસ્થા છે ને. ઇસરોના અધ્યક્ષનું નામ શું છે? Doctor S Somnath. ચોથો પ્રશ્ન છે કે નેપાળની પર્યટન રાજધાની કઈ બનાવી છે? નેપાળે પોખરા નામની છે. પાંચમો પ્રશ્ન શું કહે છે કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ મહિલાઓનો છે જે આ વર્ષે યોજાવાનો છે, ક્યાં યોજાશે? બાંગ્લાદેશ. પુરુષોમાં તો આપણે લઈને આવ્યા, જોઈ લે મહિલામાં શું કરે છે મહિલાઓ. મણિપુરના જે ગવર્નર છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, અનસુયા ઉઈકે. સાતમા નંબરનો પ્રશ્ન, રવાન્ડા રવાન્ડાની કરન્સી શું છે? તો રવાન્ડન ફ્રાન્ક. આઠમો પ્રશ્ન છે, મંગળ ઉપર ત્રણ આપણને ક્રેટર મળી આવ્યા છે ને, પીઆરએલે શોધ્યા છે. એકનું નામ લાલ આપ્યું છે, બીજાનું નામ આપ્યું છે મુસરન અને ત્રીજાનું નામ હિલસા. આ યાદ રાખજો.
લાલ, મુશરણ અને હિલસા, આ ત્રણ પ્રકારના ક્રેટર એટલે કે ખાડા ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી દ્વારા શોધવામાં આવ્યા છે. ઓકે, ચલો આગળ વધીએ. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની જો બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, રાજ્ય સરકારે રાજ્યના કયા જિલ્લામાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ લાગુ કરી હતી? સેકન્ડ પ્રશ્ન, ભારતના પ્રથમ વિદેશી જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કયા દેશમાં કરવામાં આવ્યું? પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન છે આ. જવાબ તમને આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોઈ લીધા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને મિત્રો, તમારા જે તે અભિપ્રાયો છે બધા અભિપ્રાયો મને કમેન્ટ બોક્સમાં લખજો. એક વસ્તુ હું એ ઓબ્ઝર્વ કરી રહ્યો છું કે અહીંયા હું તમને રોજ પૂછું છું કે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે એના જવાબો તમે લખો. એ જવાબો તમે લખો છો એમાંથી કેટલા સાચા પડ્યા છે એ પણ તમે લખો કે ભાઈ આટલા, પરંતુ કોઈ લખતું જ નથી. એટલે ઘણીવાર એવું થાય છે કે બંધ કરી દો, એમાં જે બે ચાર પાંચ મિનિટ બચે, બરાબર છે, તો તમે લખજો, તમારા માટે જ છે. અભિપ્રાયો તો લખો એટલીસ્ટ. ઓકે, તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.